જાગૃતિ લાવવા માટે વહીવટી તંત્ર દ્વારા શામળાજી રોડ ઉપર આવેલા સીએનજી મધર સ્ટેશને મોકડ્રીલ યોજાઈ હતી.
rajkot માં આગ કાંડ બાદ રાજ્યમાં તમામ સ્થળોએ ફાયરને લઈને તંત્ર અલર્ટ જોવા મળી રહ્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે સાબરમતી ગેસના સીએનજી પંપ પર આગ લાગવાની ઘટનાની મોક ડ્રીલ યોજવામાં આવી હતી. ગેસ પંપમાં આગની ઘટનાને લઈ કેવી રીતે સમગ્ર બનાવ પર કાબૂ મેળવી શકાય તેને જ લઈને મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ગેસ લીકેજિંગ અને આગની ઘટના બને તો તેવા સમયે ગેસ પંપનો સ્ટાફ ફાયર વિભાગને સાથે રાખીને મહત્વ નુકસાન અટકાવી શકાય તેવા પ્રયાસ કરવામાં આવ્યા હતા. આ મોકડ્રીલમાં મોડાસા નગરપાલિકા અને એકસો આઠના સ્ટાફે સરાહનીય કામગીરી નિભાવી મોકડ્રીલ કરી હતી.
આજરોજ તારીખ અગિયાર જૂને સાબરમતી સ્ટેશન પર ગાડીમાં ગેસ લીકેજ થતાં સીએનજી સ્ટેશન પર આગ લાગવાનો એક કોલ મોડાસા નગરપાલિકાને મળેલો હતો. તરત ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર આવી, ત્યારે એક મોકડ્રીલનું આયોજન હતું, એ રીતનું એ એ હતું. તો ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક આવી અને બે ગાડી સાથે ફાયર ફાઇટિંગ કરી અને એક સરસ રીતે આગ લાગે સીએનજી સ્ટેશન પર તો કઈ રીતની આગ બુઝાવવાની કામગીરી થાય એ મોકડ્રીલ કરવામાં આવી.
શું આમાં ગેસમાં શું કાળજી રાખવી જોઈએ સાહેબ?
ગેસમાં એક તો સૌ પ્રથમ તો કે એના જેટલા પણ વાલ છે ને જે બધું છે લીકેજમાં છે કે નથી એની પૂરેપૂરી કાળજી રાખવી પડે, અને મેઇન વસ્તુ છે કે શોર્ટ સર્કિટ વાયરિંગ એનું ચેક કરતા રહેવું પડે છે.
આ આકસ્મિક ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા સીએનજી પંપના કર્મીને એકસો આઠ દ્વારા ઝડપી સારવાર અર્થે ખસેડાયા હતા. આ સમગ્ર મોકડ્રીલ દરમિયાન વહીવટી તંત્ર દ્વારા ફાયર અધિકારી હેમરાજસિંહ વાઘેલા સહિતની ટીમે સરસ નિદર્શન કાર્યક્રમ યોજ્યો.